તો જય માતાજી મિત્રો, બધાને રામાધણી બ્લોગમાં સ્વાગત છે. અને આજે જો ટેણીએ તો એક તો આ ગેમ ઉરાવો. અરે મારા સાહિલભાઈ, અલ્યા કોણ ધંધો નહીં તમાર? એ આ જોજો, આ
અર્જુન આજા ને.
અમારા અર્જુનભાઈ પાછળ રખડે રહ્યો. આ આઈફોન એમનો છે, આપણો ફોન નહીં લઈને આવ્યા એટલે હમણાં.
क्या बोला तूने?
અને અમારા આકાશભાઈ પેલી કોરા શું કહો સાહિલભાઈ?
અને અમાર તો હજી લુડો ચાલુ જ થાય હવે.
એ તો ફોન ના
कौन है ये लोग? कहां से आते हैं ये?
દો વરો, આ ના ચાલે એવું.
હાલ રમવા ચાલુ જ કર્યું.
મારે મારે રમવાનું હો.
હા, તમારું ગોઠવીએ અમર.
આવતા રહો.
આવા આવા અર્જુનભાઈ ચમ ઊભા થઈ ગયા, શરમ આવે?
આપણે નહીં રમતા, નોહરા બેઠા હે.
એ એ આ એ વાર રમાડતા નહીં હો, ગમે થઈ જાય અર્જુનને રમાડતા નહીં.
એ મારો ભાઈબંધ છે એટલે રમાડતો.
હા હા, તમ સાહિલભાઈ ઊભા થઈ ગયા.
પેલા શું કરે રાની?
એ હજુ ચાલુ નથી તે રમી રહ્યા.
गजब बेइज्जती है।
આનું અંબાઈ દે તો.
ના ના, આછી ખબર આછી કેમ રમે?
આ ખુદાનો હોય વચ્ચે વચ્ચે જીના જીના
અને આ સોરને તમે જોયો જ હશે.
પેલા દુકાની ના.
તો મિત્રો આપણે માતાજી ગયા હતા, માતાજી જઈને આવતા રહ્યા. અને મિત્રો અમારા દાદુભા આવે હરા. દાદુભા આ બધો બાઈક હોય, આ બધો આ બધો આ બધો હેડો તમને વ્લોગ વિડીયોમાં લઈ લઈએ. આ બધો પછી તો બે છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અમારા દાદુભા આવે હરા. મિત્રો આપણે પણ જવાનું આ જો રામા ધણી વાળું બાઈક લઈ સદગોમ જવું છે શેતર.
એ તો
અમે આવે હરા જો ચડે ને ચડે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
કેવું પાણી ભર્યું?
પાણી તો હવે વહેલા તો મુજ્યો નહીં, બકોની ગયા છે. અમે બકોન બધા આવે હરા. શું કહો?
જય માતાજી મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ સાર વાટવા. વરસાદ રહી ગયો છે,
અને આઈ એના વહુ આવે છે.
એ
વરસાદ બૂમ પડાવે છે મને.
આપણે બૈરાને એમ કે નહીં લેતા. કેવું ચાલે કહો?
બસ મજા.
એવું એમ. હવે તારે અમે ખેતર આવે હરા ચા પી એટલે અમારા બકો ભાઈ. તો મિત્રો હવે આપણે જવાનું ખેતર. મિત્રો હવે ઘડીક રહીને મળીએ. અને આપણે વહેલા ખેતર નતા ગયા એ લાસ્ટમાં બતાવવાનું કે શું કારણથી આપણે ખેતર નતા ગયા. એટલે હવે મળીએ ઘડીક રહીને. શું કહું દાદુભા? મિત્રો હવે ઘડીક રહીને મળીએ. ઓકે, તો આપણે ખેતર આવી ગયા ને ખેતરમાં તો આ તો પાણી બહુ વરસાદ તો આ તો વરસાદ બહુ આવ્યો તો પાણી તો ખેતરમાં એડામાં ભરી ગયું છે. મિત્રો નુકસાન તો બહુ જ છે. હવે વળી આજ રહી ગયો છે, પવને રહી ગયો છે. કાલ તો તમને બતાવ્યું હતું પવનને વરસાદ ચાલુ ને ચાલુ જ હતો. આજ હવે રહી ગયો છે એક વાગ્યાનો, તો વળી સારું છે. તો ખેડૂત ખેડૂતોને બહુ નુકસાન ના થાય એમ કે આ શું પાણી પી જાય ને તો ભરીને ભર્યું રહે તો એડા ને બેડા બધું જતું રહે. જુઓ તમે પાણી ભરે જ છે ક્ષેત્રમાં.
બધે જો આ જારે પડી ગઈ છે. નુકસાન તો છે જ, જો વધારે પાણી વધારે હજુ વરસાદ પડશે તો નુકસાન તો છે જ. હવે ના પડે તો સારું છે બચારાને, એમ કે કોઈ નુકસાન થાય નહીં. આ જારે જો ચેવી ને પાણી અંદર ભર્યું છે એટલે હળી તો જાય થળિયામાં, પણ એમ કે વધારે નહીં પડે ને. મિત્રો કાલે આપણે આવ્યા હતા, કાલ તો આટલું પોણી હતું નહીં મિત્રો. આજ તો શું રાતે બહુ વરસાદ પડ્યો છે ને, એટલે મિત્રો પોણી બહુ ભરાઈ ગયું છે. અને મિત્રો પડવાની બીક લાગે બહુ, કેમ કે ગમે ત્યારે લપસીને ભોંય પડે, ગારાને તો બહુ વહમું છે, દુર્ઘટના ગમે ત્યારે ઘટી શકે. જો મિત્રો પાણી જુઓ, આ એક ક્ષેત્રમાં બીજી જગ્યાએ આમ હજુ જાય જ, આ ક્ષેત્ર બધા પૂરે પૂરે ભરે છે. મિત્રો આપણે વહેલા ખેતર કેમ નતા આવ્યા? આ ઓગળી એ તમને ખબર જ છે વાગી હતું. તો મિત્રો આપણે એ કારણથી નતા આવ્યા કે પહેલાં આપણે દવાખાને જવાનું હતું અને પાટો બદલાવાનો હતો એ કારણથી, અને અહીંયા અંદર જે નખ છે ને કપાઈ ગયો હતો એ કઢાવવાનો હતો એ કારણથી. જો મિત્રો આ ક્ષેત્ર પણ પૂરું ભરી ગયું, આ ક્ષેત્રમાં પણ પોણી આમ જાય મિત્રો. મિત્રો નુકસાન જેટલું આ મોટા આયડા હોય ને એમને નુકસાન ઓછું થાય, પણ અને આ નાનાવાળાને એમ કે બળી જવાની ઘણી સમય એમ કે તકલીફ રહે. મિત્રો પોણી તો ભરે જ છે હમણાં બધી કોરા. તો મિત્રો આપણા ખેતરમાં પાણી તો હશે જ. અને મિત્રો કપાસમાં નુકસાન છે, કારણ કે વરસાદ વરસાદ હતો અને જમીન પલળે એટલે ભેજ થાય, એટલે શું પવન ચારે કોરથી આવે ને એટલે કપાસ નમાઈ દીધો છે. આયડામાં નુકસાન નહીં, અને જો આયડામાં નાના હશે ને એમને વધારે નુકસાન છે, કેમ કે મોટા આયડા આવડા આવડા વધી જાય ને તો નુકસાન નહીં મિત્રો. મને તો ફરી જ છે. તો મિત્રો હવે આપણે આગળ જઈને મળીએ, કારણ કે આવામાં દુર્ઘટના ઘટે જ ગમે ત્યારે પડે, બરાબર. એટલે હવે ખેતર જઈને આપણે ડાયરેક્ટ મળે. તો મિત્રો આપણે તો બહુ નુકસાન નહીં, જુઓ તમે પાણી આપણે આ કોરા જ ભર્યું છે અને આપણે કપાસમાં નુકસાન તો નહીં એટલું બધું. બધા રાડ કરતા હતા કે કપાસ એમ કે નમી ગયો છે તેમ, એને તો શું હતું આપણે વહેલા આવ્યા નહીં, તમને ખબર જ છે, નકર વહેલા નકોટ લીધો જ હોય. તો મિત્રો આપણે રોમાપીરની દયાથી મિત્રો પાણી બહુ ભર્યું નહીં, હમણાં ભર્યું છે પણ તો નુકસાન આવે નહીં બહુ. અને હમણાં પાણી કપાસમાં છે નહીં. અને ભેંસો તો જો રેક હતી, કાલે રેકતી જ હતી.
મિત્રો જોમફળીને જો ચેવી હાલત થઈ ગઈ છે, જેમ કે જોમફળ નાના નાના આવ્યા છે, વજન બહુ છે, એટલે શું વજનના કારણે અને પવન છે, સારું કહેવાય ડાળ ભાજી નહીં. તો અમે જો અમુક જગ્યાએ તો ભમાઈ નાખ્યો છે ઉપરથી, જો તમને દેખાય તો જો ભમાઈ નાખ્યો છે કપા. મિત્રો અમારે એક આપણે પેલું પપ્પાયાનું ઝાડ બતા બતાવ્યું હતું ને કે પપ્પાયા આવ્યા બહુ, તો એ ઝાડ ભાજી ગયું ને આપણે જઈને બતાવીએ તમને. મારા પૈકી ભાજી ગયું છે ને જુઓ કેટલે ભાજ્યું આપણે જુઓ. મેં કીધી દીધી મિત્રો પપ્પાયા ઘણા બધા આવ્યા હતા ને ભાજી ગઈ પપ્પા. જુઓ હવે પાછળ ઊભું હતું મિત્રો, અડધે ભાજી ગયું છે ને કેટલા બધા પપૈયા છે, શું કરવાના? જો મિત્રો અડધે ભાજી અને મિત્રો આ કેટલા બધા એટલે વચ્ચે ભાજી ગઈ. હા જુઓ, અને પેલા પણ નમી જ ગયું છે. અને આ કેટલા બધા પપૈયા હતા મિત્રો. હું તો ખાતો નહીં, પણ એમ કે કોકને ખાવો હોય ને તો બચારાને કોકને કોમ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આવે. આપણે તો ખાતા નહીં, હજુ કોઈ દાડો સુધી ખાતાય નહીં. મિત્રો હોય કાં તો તમને પેશન મિલ દેવાનો.
ખાય છે કે નહીં એમ ખાલી.
હા હે મિત્રો, એમ તો હે બીજું પણ એ એમ કે આ આ મિત્રો હવે સાર વાટવાની છે, તો મિત્રો ઘડીક રહીને મળશે, કારણ કે સાર વાટવી પડશે. તો ચલો મિત્રો હવે ચલો આપણે જવાનું છે સાર વાટવા. આપણે જાર તો વાટવાની નહીં, જાર મોટી મોટી હતી બધી વાટલી હતી જુઓ. મિત્રો હવે આપણે સાર વાટવાની છે, સારમાં વાટવાની છે બાજરી. મારા બકો ભાઈ વાટે હતા. આપણે હવે કોઈ દાડો જાર સાર વાટતા એમ કે શૂટિંગ કર્યું નહીં, તો આજ પહેલી વાર શૂટિંગ કરવાનું છે. સાર હા સારું નહીં, હું હું મારી વાત છે. તો બકો ભાઈ શૂટિંગ કરશે ને આપણે થોડીક સાર વાટ લેવું.
બંધ કરી નાખ.
બંધ નહીં પણ વાજ્યું યાર,
લે શેર શૂટિંગ કરું.
પકડ રાખા ચાલુ જ છે. જતો રેડા હું હમણાં વાટે જાઉં. મિત્રો આ પહેલી વાર સાર વાટતા શૂટિંગ કરે હરા. મિત્રો આ રીતે વાટતા હતા ને જો આ દાંતડું અડાડી રહ્યા હતા, એટલે બહુ ઉતવાળ કરવી નહીં સાર વાટતા. શું કેવું બકા ભાઈ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સાચી વાત.
અમારા આજે કેમેરામેનમાં આવી ગયા બકો ભાઈ. અને વરહાળાનું શું કાઠું પડે
વરસાદનું તો બહુ કાઠું પડે ભાઈ.
એવું?
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો વરસાદનું તો જબર કાઠું પડે છે, પેશનું કરે અહીંયા તો ખબર જ હશે, અને નહીં કરતા એને તો કેવું પડે એમ.
મિત્રો, આજ પહેલી વાર આરો કટ લીધો છે, કોઈ દાડો વાટવાનો કટ હજી લીધો નહીં. તો આમ ખૂબ બધા અંદર બધું થોડુંક અલગ અલગ બતાવો તો વસ્તીને જોવાની મજા આવે. એક ને એક બતાવો રોજ, એકનું એક જગ્યા લોકેશન, વસ્તી બોરિંગ થઈ જાય અને વસ્તી જોવે નહીં. અને
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
મિત્રો, જેવો સપોર્ટ જોવે મળતો નહીં તમારા ભાઈને. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં રામાધણી બ્લોગ ચેનલને, અને જેટલો બને એટલી શેર કરો. શું કહું બકા ભાઈ?
સાચી વાત.
મિત્રો, આ વિડીયો હાલ ઘડીક બંધ કરશો કે મારે સાર વાટવાની છે. તો હવે આપણે સાર વાટીને આવતા રહ્યા, પણ સાર લાવી નહીં. અને મિત્રો, હવે ભેંસાને હુચેલ નાખી દીધું છે. અને મિત્રો, આજે હવે જા આપણે જોમફળી બાજુ, હમણાં ગયા નહીં મિત્રો, કાલના બ્લોગમાં પણ આપણે બતાવી નહીં, પણ આજ તો જઈએ. મિત્રો, જુઓ ગારો તો પેન્ટ ચડાવી દઈએ ને પાછો હાલ. મિત્રો, જો જોમફળ આવ્યા છે ને, વજનના કારણે નમી ગયા બધી કોરા. મિત્રો, હવે આપણે વાંકણ હવે એમ કે જે ડાળે ડાળે ધોબલા ઊભા કરે હોય ને તો એ ઊભા કરી દે, કારણ કે જો અમુક તો ચકચક તો પડી ગયું, એક તો આ પડી ગયું, એક આ પડ્યું, ઘણી જગ્યાએ પડી ગયા, પણ આપણે ટેસ્ટ કરીએ જ. તો મિત્રો, પાચું તો નહીં. અને મિત્રો જુઓ, જોમફળ તો આવે છે ને, વાત જ જવા દેવું. મિત્રો જુઓ, આ ડાળી પણ ભાજી ગઈ જો વરસાદના કારણે. હવે પવન આવ્યો અને જો મિત્રો, એટલે હવે શું આને એમ કે આ ધોબલા ઊભા કરશે ને કે મિત્રો જુઓ વજન હશે ને, આ લગભગ આ રહ્યો ત્રણ મણ ઉપર વજન હશે. આ મિત્રો તમે જોમફળ જુઓ ને એ પ્રમાણે તમને ખબર પડી જ જવી પડે. જો આ જોમફળ જુઓ એ પ્રમાણે તમને ખબર પડી જવી પડે કે વજન હશે જ. મિત્રો વાંહી દેખાય ને, મિત્રો વાંહી તો દેખાતું નહીં, પણ તો તમને બતાવીએ. જો મિત્રો, હવે ટૂંક જ સમયમાં એમ કે નવરાત્રિ પછી ખાવા થઈ ગયા છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાની છે, જેની કોમેન્ટ ઉપર એમ બનાવવાની છે કે આટલા કિલો આપણે હાલવાના છે. મિત્રો તો હવે આપણે મચ્છરદાની લાવવી પડશે. મિત્રો હવે આપણે લાકડા પીડાવાના છે એટલે ઘડી કરીને મળીએ, કારણ કે પવન પાછો થયો છે ને વરસાદ તો હવે બંધ થઈ ગયો છે. અને હવે આપણે ઘડી કરીને મળીએ. ઓકે, તો મિત્રો ધોપલીઓ ઊભી કરી દીધી છે.
મિત્રો, હવે આપણે જવાનું છે, એમ કે હમણાં જાહું. અને મિત્રો, હવે આપણે આટલે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. એટલે એમ કે બ્લોગ પૂરો કરો, કારણ કે હવે આપણે કોમકાજ છે અને મિત્રો પાસે મોડા ટાઈમ મળતો નહીં, એટલે આપણે શેતરને શેતર બ્લોગ પૂરો કરી દઈએ. એટલે બ્લોગ કેવો હોય છે અને મિત્રો, જેવો જેવો એટલો સપોર્ટ મળતો નથી હજુ. અને મિત્રો, જલ્દીથી વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં, અને તમારા મિત્રોને જેટલો બને એટલો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરો. ઓકે, અને તમારા સ્ટેટસમાં મૂકો. જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.